ભરુચ ખાતે સબ જુનિયર ભાઈઓની રાજ્ય કક્ષાની કબડ્ડી સ્પર્ધા યોજાઈ, જેમાં સમગ્ર રાજ્યમાંથી ત્રણસો ખેલાડીઓએ ભાગ લીધો હતો. ચોત્રીસમી સબ જુનિયર ભાઈઓની રાજ્યકક્ષાની કબડ્ડીની સ્પર્ધાનું આયોજન તારીખ સત્તર એક બે હજાર પચીસથી અઢાર એક બે હજાર પચીસ સુધી ભરૂચ જિલ્લા કબડ્ડી એસોસિએશન તથા ઓક્સિલિયમ સ્કૂલ ભરૂચના સહયોગથી કરાયું હતું. આ સ્પર્ધામાં ગુજરાત રાજ્ય કબડ્ડી એસોસિએશનના પ્રમુખ દિનેશભાઈ પટેલ, ઉપપ્રમુખ ભગવાન સહાય યોગી, સેક્રેટરી તુષાર અરોઠે, ભરૂચ જિલ્લાના સેક્રેટરી ડોક્ટર જયપાલસિંહ મોરી, જિલ્લા રમતગમત અધિકારી રાજનસિંહ ગોહિલ, ઓક્સિલિયમ સ્કૂલના ટ્રસ્ટી માર્ગેશ રાજ, ઓક્સિલિયમ સ્કૂલના આચાર્ય સંગીતાબેન રાજ, ભરૂચ જિલ્લાના ઉપપ્રમુખ ઋષભ પટેલ, સામાજિક આગેવાન કૃણાલ ટોપીવાલા તથા ગુજરાતના અલગ અલગ જિલ્લામાંથી પધારેલ ટીમ તથા તેમના કોચ, મેનેજર હાજર રહ્યા હતા. આ સ્પર્ધામાં કુલ ત્રણસો જેટલા ખેલાડી ભાઈઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં અંતે બાર ખેલાડીઓની પસંદગી થઈ નેશનલ લેવલ પર ટીમ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરવા જશે.